અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં વર્ગ-4ના ખાનગી એજન્સીના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. આ કર્મચારીઓ લાંબા સમયથી પગાર વધારો, PF સહિતની પડતર માંગણી અંગે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હાથમાં પોસ્ટર અને બેનર સાથે કર્મચારીઓ હોસ્પિટલ પરિસરમાં ધરણા પર ઉતર્યા હતા. સુપરવાઇઝર અયોગ્ય વ્યવહાર કરતા હોવાનો પણ કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો.
અમારી માંગ છે કે અમારા રજાના પૈસા નથી મળ્યા, અમને બોનસ નથી મળવાનું, પગાર અમને પૂરતો નથી મળતો. અમને 10,500 પગાર આપવામાં આવશે. 2 મહિનાથી અમને બોનસ બોનસ કરીને 700-800 રૂપિયા અંદર નાખ્યા છે, એ નથી ચાલવાનું. બીજું કે અમારું શોષણ ચાલુ છે, કામ કરવા છતાં અમને પરેશાની કરે છે. તો પૂરતી પૂરતી કોઈ ચીજ અમને આપવા તૈયાર જ નથી, બરોબર? અને બીજી વસ્તુ કે અમારો પગાર 24,500 પગાર છે, અમારો પગાર અમને પૂરતો ના આપી શકો તો અમારા પગારમાંથી 1000 રૂપિયા ખાઈ શકે, 9 9 10,000 ના ખાઈ શકે, બરાબર? 9 9 10,000 પગાર ના ખાઈ શકે. બાકી અમારો 10,000 પગાર એ ખાઈ જાય છે.